નજર કરી વિગતવાર સમાચાર પર. મહત્વપૂર્ણ સમાચાર સુરતથી સામે આવ્યા છે કે જ્યાં ઉત્તરાયણના પહેલા ઉત્રાણ police હવે એક્શન મોડમાં છે. ઉત્રાણ પોલીસની મોટી કાર્યવાહી. ઉત્રાણ પોલીસે દારૂનો જથ્થો ઝડપ્યો. તો ટેમ્પોમાં લઈ જવાતો દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. 1464 નંગ વિદેશી દારૂની જે બોટલો છે તે મળી આવી હોવાનું સામે આવ્યું. કુલ 4,48,800નો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો. દારૂનો જથ્થો લાવનાર ગહેરીલાલ ગુજ્જરને ધરપકડ કરાઈ છે. મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં ઉત્તરાયણના પહેલા ઉત્રાણ પોલીસની અહીં મોટી કાર્યવાહી. કુલ 4,48,800નો મુદ્દામાલ કબજે કરાયો છે. ઉત્તરાયણના પહેલા ઉત્રાણ police એક્શન મોડમાં છે. દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. અહીં ઉત્રાણ પોલીસે 4,48,800નો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. તો અહીં 1464 નંગ વિદેશી બનાવટની દારૂ કબજે કરી.